દાહોદમાં એક શિક્ષક દ્વારા બાળકીની છેડતી કરી અને તેને હત્યા કરવાનો જે ગુનો છે એ ગુનાની અંદર નરાધમ શિક્ષક જે છે એ હાલમાં જેલના સળિયા પાછળ છે. ત્યારે આ ઘટનાને લઈને પોલીસ સતર્કતાથી કામ કરી અને પોલીસે આરોપીને ઝડપી પાડી અને જેલ ભેગો કરી દીધો છે. પરંતુ આ ઘટનાને લઈને રાજનૈતિક બયાનો પણ આવતા રહે છે. આમ આદમી પાર્ટીએ પણ અનેક મુદ્દાઓ લઈને આ બાબતે બોલ્યા છે. ત્યારે હવે કોંગ્રેસના નેતા પણ સામે આવ્યા છે. સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલે મીડિયા સમક્ષ આ ઘટના બાબતે બયાન આપ્યું છે. તેમણે આરોપ મૂકતા કહ્યું હતું કે ગુજરાતમાં આ ઘટના બની છે, ખૂબ જ ખરાબ ઘટના છે, પરંતુ જ્યારે ભાજપ શાસિત રાજ્યમાં આવી ઘટના બને છે ત્યારે ભાજપના કોઈ નેતા બોલતા નથી કે કોઈ ટ્વિટર પર મોટું ટ્વીટ પણ કરતા નથી. પરંતુ જ્યારે કર્ણાટક કે પછી પશ્ચિમ બંગાળમાં જે ઘટના બની હતી કે જ્યાં એક ડોક્ટર સાથે રેપ કરીને તેની હત્યા કરવામાં આવી હતી, ત્યારે આ ઘટનાને લઈને ભાજપના નેતાઓ અનેક ટ્વીટ કરતા હોય છે અને સાથે સાથે તેઓ જે છે આ બાબતે બોલતા પણ હોય છે અને કેન્ડલ માર્ચ પણ કાઢતા હોય છે. પરંતુ ગુજરાત ભાજપ શાસિત રાજ્ય છે, જેના કારણે ભાજપના નેતાઓ આ ઘટનાને લઈને કોઈ બોલતા નથી. ત્યારે હાલમાં દાહોદની જે ઘટના છે એ ઘટનાને લઈને મુમતાઝ પટેલે શું બયાન આપ્યું હતું, આવો જોઈએ.
देखिए, जो महिला सुरक्षा का मुद्दा है बहुत ही गंभीर मुद्दा है। अब मंच पे खड़े रहकर भाषण देना, प्रधानमंत्री जी ने कुछ दिन पहले भी महिला सुरक्षा की बात करी। अभी देखिए आप 4-5 दिन पहले की जो घटना हुई है दाहोद में, 6 साल की बच्ची स्कूल जा रही थी और उसी के प्रिंसिपल ने बलात्कार करने की कोशिश करी और जब लड़की ने रोकने की कोशिश करी तो उसका गला घोट के हत्या कर दी गई थी। 10 महीने की बच्ची अपने घर में जो आदमी आता था जाता था, बच्ची के साथ खेलता था, उसने उसका शोषण करने का कोशिश किया। अब इन लोगों को आपने अरेस्ट ज़रूर किया होगा, लेकिन भय क्यों नहीं है लोगों के अंदर, लोग डरते क्यों नहीं हैं? और एक जो रवैया है केंद्र सरकार का, राज्य सरकार का, आज आप गुजरात में देखेंगे तो कोई इसके बारे में बात ही नहीं कर रहा है। आप सोशल मीडिया पे देखें, आप न्यूज़ में देखिए, थोड़ी बहुत घटना के बारे में बात आ जाती है। विपक्ष इन मुद्दों को उठाता है, ठीक है, हम विपक्ष हैं, हमारी जिम्मेदारी बनती है, पर यही अगर किसी और राज्य में हुआ जहाँ पे भाजपा की सरकार नहीं है, आप कोलकाता देखिए, कर्नाटका देखिए, आप जम्मू कश्मीर देखिए, कहीं भी देखिए, तो आप कैंडल मार्च निकालेंगे, आप लोगों के ऊपर उंगलियां उठाएंगे, आरोप करेंगे, महिला सुरक्षा की बात करेंगे। तो ये भेदभाव क्यों करती? क्योंकि आपका यहाँ पे सरकार है भाजपा की, तो भाजपा इस पे चुप्पी साधी हुई क्यों है?
ત્યારે દાહોદની ઘટનાને લઈને વિપક્ષ દ્વારા ભારતીય જનતા પાર્ટીને ઘેરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, કારણ કે આમ આદમી પાર્ટીએ પણ આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ દાહોદ ગયા હતા અને તેઓએ ધરણા પ્રદર્શન સહિત તેમને કેન્ડલ માર્ચ પણ કર્યું હતું અને સાથે સાથે તેમને રજૂઆત પણ કરી હતી ને જે આરોપી જે છે, આરોપીના જે સંબંધ છે ભાજપ સાથે તેવો આક્ષેપ કર્યો હતો, વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંબંધ છે તેવો પણ આરોપ કર્યો હતો. ત્યારે બીજી તરફ કોંગ્રેસ પણ આ લઈને આરોપ કર્યું છે. તેવામાં હવે સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલનું પણ બયાન આવ્યું છે અને મુમતાઝ પટેલે જે બયાન આપ્યું છે તેને લઈને તેમને ખાસ કરીને એવું જ કહ્યું છે કે ભાજપના નેતાઓ જે છે, ભાજપ શાસિત રાજ્યમાં જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે તેઓ બોલતા નથી. ત્યારે જોવાનું રહેશે આ ઘટનાને લઈને રાજનેતાઓના બયાનો શું આવતા રહે છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.